શિક્ષણ એ દરેક બાળકનો અધિકાર છે. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા Morbi Updateમાં આપ સૌનું સ્વાગત કરું છું. શિક્ષણને લઈને ચાલતી ઘણી બધી યોજનાઓ હોય છે અને એમાંની જ એક યોજના એટલે કે R T E, right to education. Gujarat સરકાર દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ યોજના ચલાવવામાં આવે છે અને જેમાં બાળકને ધોરણ એકથી લઈ અને આઠ સુધી પ્રાઇવેટ શાળાની અંદર કોઈ પણ પ્રકારની ફી લીધા વગર ભણાવવામાં આવે છે. અને આ યોજના અંતર્ગત જ વર્ષ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષ માટે થઈ અને અરજીઓ મગાવવામાં આવી છે. હવે આમાં કોણ અરજી કરી શકશે, કયા નિયમો હશે અને કયા સમયગાળા દરમિયાન અરજી કરવાની થશે, કેવી રીતે અરજી કરવાની થશે અને કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, આ તમામ માહિતી હું તમને આ વીડિયો થકી આપવાનો છું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ આપણે વાત કરીએ કે કયા બાળકો આની અંદર અરજી કરી શકશે. તો જે અનાથ બાળકો છે, જેને સંભાળ કે સંરક્ષણની જરૂરિયાત છે તેવા બાળકો છે, સ્થળાંતરિત મજૂર વર્ગના બાળકો છે, સરકારી આંગણવાડીમાં જે ભણે છે એવા બાળકો છે, એકમાત્ર સંતાન હોય અને દીકરી હોય એવા બાળકો છે, બીપીએલનો પાસ ધરાવતા હોય એ કુટુંબમાંથી આવતા બાળકો છે, શહીદ લશ્કરી કે પોલીસ દળના પરિવારમાંથી આવતા બાળકો છે, એસસી કે એસટી કેટેગરીમાંથી આવતા બાળકો છે. આ ઉપરાંત ઈડબ્લ્યુએસ કે ઓબીસીમાંથી પછાત વર્ગમાંથી જે બાળકો આવે છે, આ તમામ બાળકો આની અંદર અરજી કરી શકે છે. હવે આ અરજી કેવી રીતે કરવાની થશે? આ અરજી સંપૂર્ણપણે ઓનલાઈન કરવાની થશે અને જેના માટેની તારીખો આપવામાં આવી છે. તારીખ ચૌદ માર્ચથી લઈ અને છવ્વીસ માર્ચ સુધી તમે અરજી કરી શકશો. જેના માટે થઈ અને આરટીઈની જે નીચે તમે જોઈ શકો છો સ્ક્રીન પર જે વેબસાઇટ છે એની ઉપર જઈને, પોર્ટલ ઉપર જઈ અને તમે સંપૂર્ણપણે ઓનલાઈન જ અરજી કરવાની થશે, જેની અંદર ઘણા બધા ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના થશે. અને એની સાથે સાથે એ પણ નિયમો છે કે જો બાળક ગ્રામ્ય વિસ્તારના કુટુંબમાંથી આવતું હોય તો એ કુટુંબની આવક એક લાખ વીસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ અને જો બાળક શહેર વિસ્તારમાં રહેતું હોય તો એ કુટુંબની આવક એક લાખ પચાસ હજાર કરતાં વધુ ન હોવી જોઈએ. તો આ ઉપરાંત હવે એમાં કયા કયા ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના થશે? ડોક્યુમેન્ટ્સની જો વાત કરીએ તો ડોક્યુમેન્ટ્સની અંદર જન્મ તારીખનો દાખલો, રહેઠાણનો પુરાવો, જાતિનો દાખલો, આવકનો દાખલો અને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તો તેનો દાખલો. જો ન ભરતા હોય તો સેલ્ફ ડિક્લેરેશનનું એક ફોર્મ આવે છે, જે ફોર્મ તમે એ ઓનલાઈન જે સાઇટ છે તેના પરથી મેળવી શકો છો, એ ભરવાનું થશે. સાથે સાથે તમારે બેંકની જે વિગતો છે એ પણ અપલોડ કરવાની થશે અને આ ઉપરાંત તમે જે કેટેગરીની અંદર ફોર્મ ભરો છો એ કેટેગરીમાં જે આવશ્યક ડોક્યુમેન્ટ્સ છે એ તમામ ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના થશે. જો આ ઉપરાંત પણ તમને ઓનલાઈન ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની મૂંઝવણ થાય છે તો મોરબી જિલ્લા દ્વારા એક હેલ્પલાઇન નંબર રજૂ કરવામાં આવ્યો છે. હેલ્પલાઇન નંબર છે જીરો અઠ્યાવીસ બાવીસ બસો નવ્વાણું એકસો છ. ફરી એક વખત હેલ્પલાઇન નંબર જણાવું છું, જીરો અઠ્યાવીસ બાવીસ બસો નવ્વાણું એકસો છ. આ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરી અને તમે માહિતી મેળવી શકો છો. સાથે સાથે રૂબરૂ જઈને પણ જો તમારે માહિતી મેળવવી હોય તો જિલ્લા પંચાયત કચેરી, રૂમ નંબર એકસો ઓગણત્રીસ, શોભેશ્વર રોડ ઉપર જઈ અને તમે રૂબરૂ પણ માહિતી મેળવી શકો છો. આવું જિલ્લા નોડલ ઓફિસર અશોક વડાલિયા દ્વારા જણાવવામાં આવ્યું છે. તો આપની આસપાસ આવા કોઈ પણ બાળકો હોય તો ઝડપથી એમને આ માહિતી પહોંચાડો. તારીખ છવ્વીસ માર્ચ સુધી આ ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. તો જોડાયેલા રહો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.